પંજાબી શાકને ટક્કર મારે તેવું turiya nu Shak એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsna's fusion recipeમાં. જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારી નોટિફિકેશન મળતી રહે. આ શાકને તમે રોટલી, પરાઠા, બ્રેડ સાથે સર્વ કરી શકો છો, ખૂબ જ સરસ લાગે છે. રોજના રોજિંદા સાદા તુરિયાના શાકથી ખાઈને કંટાળ્યા હોય તો મેં આ બનાવેલી ટ્રીકથી એકવાર બનાવ્યું તો તમારા ઘરમાં પણ ફેવરેટ બની જશે અને રોટલીઓ ઓછી પડશે. આ શાકને એકદમ ટેસ્ટી અને સ્પાઇસી બનાવવા માટે અમુક ટ્રીક અને ટિપ્સ હું તમને વચ્ચે વચ્ચે કહેતી રહીશ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જોજો, જેથી કરી તમારું શાક પણ એકદમ ટેસ્ટી અને લાજવાબ બને. આ શાકમાં એકદમ ઘટ્ટ રસો ખૂબ જ સરસ લાગે છે, પરંતુ જો તમને રસો પસંદ ના હોય તો તમે સેવ એડ કરી અને શાકને સરસ ટેસ્ટી બનાવી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તેના માટે આપણે આ રીતે 300 ગ્રામ જેટલા તુરિયાને સરસ ધોઈ અને લઈ લીધા છે. આ શાક 2 થી 3 લોકોને સર્વ થાય તેટલું બનશે. તો આ રીતે આપણે ઉપરથી છાલને સરસ કાઢી લેવાની છે પિલરની મદદથી. મેં બતાવેલી રીતથી તમે એકવાર ચોક્કસથી ઘરે બનાવવાનું ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં અભિપ્રાયો આપવાનું ભૂલતા નહીં. તો આ રીતે આપણે બધી જ છાલને તુરિયામાંથી કાઢી લઈએ. તુરિયાની છાલને કાઢી અને રિમૂવ કરી લીધી છે. આપણે 1.5 જેટલું ટામેટું, 2 નંગ જેટલી ડુંગળી અને 4થી 5 નંગ જેટલા કાજુ લીધેલા છે. સૌપ્રથમ આપણે કાંદાની પેસ્ટ બનાવીશું. તેના માટે 1 નંગ લીલું મરચું અને 4થી 5 કળી લસણને આ રીતે સરસ ગ્રાઇન્ડ કરી લીધું છે. આ રીતે આપણે ડુંગળીની સરસ પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે ટામેટાની પ્યોરી બનાવવાની છે. તેના માટે આ રીતે 1.5 નંગ જેટલા ટામેટા લીધેલા છે અને તેને સારી રીતે ટુકડા કરી અને ગ્રાઇન્ડર જારમાં એડ કરી દઈએ અને તેને પણ સરસ ગ્રાઇન્ડ કરી લઈએ. તમારે ગ્રાઇન્ડર જારમાં ક્રશ ના કરવું હોય તો તમે ગ્રેટરની મદદથી ગ્રેટ પણ કરી શકો છો. હવે આ રીતે સરસ ઝીણા ઝીણા તુરિયાના સરસ ટુકડા કરી લઈએ.
તમને જો પસંદ હોય તો તમે આ રીતે તુરિયાની થોડી લાંબી લાંબી સ્લાઈસ કરી અને કટ કરી શકો છો, પરંતુ મેં આ રીતે ઝીણા ટુકડા કર્યા છે. તો તમે જોઈ શકો છો કે આ રીતના આપણે સરસ ટુકડા કરી લેવાના છે. હવે આપણે પંજાબી શાકની ગ્રેવી બનાવીએ. તેના માટે 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે કડાઈમાં. અડધી ચમચી રાઈ એડ કરીએ. રાઈ સરસ તતડી જાય પછી આપણે અડધી ચમચી જીરું એડ કરીએ અને 1 પિંચ જેટલી હિંગને એડ કરવાની છે. બનાવેલી ડુંગળીની પેસ્ટને એડ કરી અને સરસ સાંતળવા દેવાની છે સ્લો ગેસની ફ્લેમ ઉપર. આ રીતે ડુંગળીની પેસ્ટ સરસ સંતળાઈ જાય અને ઉપરથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું છે. હવે આપણે બનાવેલી ટામેટાની પ્યોરીને એડ કરી દઈએ અને તેને પણ સરસ સાંતળી લઈએ. ટામેટાની પ્યોરી ચડવા માટે આપણે સ્વાદ મુજબ ઉપરથી મીઠું એડ કરીએ, જેથી કરી ટામેટાની પ્યોરી પણ સરસ ચડી જાય. હવે ઢાંકી અને 1થી 2 મિનિટ માટે સાંતળવા દઈએ. તો તમે જોઈ શકો છો કે સરસ ઉપરથી તેલ છૂટું થઈ ગયું છે. હવે આપણે ગ્રેવી માટે મસાલા કરી લઈએ. તેના માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, 1/4 ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરી અને સરસ સાંતળી લઈએ. મસાલાને સરસ પેસ્ટમાં સાંતળવા દેવાના છે. આ રીતે આપણે સ્લો ગેસની ફ્લેમ ઉપર હલાવતા જઈ અને સરસ મસાલાને સાંતળી લીધા છે. અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી અને સરસ 1 મિનિટ માટે ચડવા દઈએ. જ્યાં સુધી આપણી ગ્રેવી થાય છે ત્યાં સુધી આપણે તુરિયામાં સરસ વઘાર કરી લઈએ. તેના માટે 1 ચમચી તેલ, 1 પિંચ હિંગ, 1/4 ચમચી હળદર પાવડર એડ કરી તુરિયાને 2થી 3 મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ ઉપર ચડવા દેવાના છે ઢાંકીને. તો તમે જોઈ શકો છો કે ગ્રેવી પણ સરસ રેડી થઈ ગઈ છે. અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉપરથી એડ કરી અને સરસ મિક્સ કરી લઈએ. તમે ગરમ મસાલાની જગ્યાએ પાવભાજી મસાલો પણ એડ કરી શકો છો. આ શાકમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે આપણે તુરિયાને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે તુરિયા પણ સરસ ચડી ગયા છે, અંદરથી સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તુરિયામાં પણ મસાલા કરી લઈએ. તેના માટે સ્વાદ મુજબ મીઠું, ચોથાઈ ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી તીખું મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો એડ કરી અને મસાલાને પણ સરસ ચડી જાય ત્યાં સુધી થવા દઈએ. ગ્રેવી ઓલમોસ્ટ તૈયાર છે અને તુરિયા પણ સરસ ચડી ગયા છે. તો તુરિયા ગ્રેવીમાં એડ કરી અને સરસ મિક્સ કરી લઈએ.
તો હવે આપણે તેને ગ્રેવીવાળું શાક બનાવવા માટે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી અને સરસ સ્લો ગેસની ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ માટે થવા દઈએ. 2 મિનિટ માટે આ રીતે ઢાંકી અને સરસ ચડવા દીધું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઘટ્ટ એવો રસો બનીને રેડી થઈ ગયો છે. હવે શાકને આ રીતે ઓલમોસ્ટ તૈયાર જ છે, પરંતુ થોડું ટેસ્ટી બનાવવા માટે આપણે ઉપરથી ઝીણી સેવ અડધી વાટકી જેટલી એડ કરીએ અને સેવને સરસ શાકમાં મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે પંજાબી શાકને ટક્કર મારે તેવું સેવ તુરિયાનું શાક ખાવા માટે રેડી છે. ઉપરથી કોથમીર અને થોડી સેવથી ગાર્નિશિંગ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે મારી રીતથી ફોલો કરી અને આ રીતે તુરિયાનું શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને બધાને ભાવશે. આ શાકને તમે પરોઠા, રોટલી કે બ્રેડ સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને સરસ લાગે છે. આજે શાકભાજીની દુકાનેથી તુરિયા લાવી ઘરે આ રીતે શાક બનાવવાનું ચોક્કસથી ટ્રાય કરો. 100% ગેરંટી કે બાળકો તો માગી માગીને ખાશે. જે લોકોને તુરિયાનું શાક નહીં ભાવતું હોય તે લોકો પણ ખાતા થઈ જશે. જો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ નવી નેક્સ્ટ રેસીપીમાં. Thank you for watching. Bye. Take care of you.